Surendranagar જિલ્લામાં આજે નવ જૂન બે હજાર પચીસથી નવું શૈક્ષણિક સત્ર શરૂ થયું અને પાંત્રીસ દિવસનું ઉનાળુ વેકેશન પૂર્ણ થયું. જિલ્લાની આઠસોથી વધુ શાળાઓમાં આશરે એક પોઈન્ટ સિત્તેર લાખ વિદ્યાર્થીઓએ રાબેતા મુજબ શિક્ષણ કાર્ય શરૂ કર્યું. પ્રથમ દિવસે વહેલી સવારથી વિદ્યાર્થીઓ શાળામાં પહોંચ્યા અને શાળાઓ દ્વારા તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. પ્રથમ દિવસે વિદ્યાર્થીઓની સારી હાજરી જોવા મળી, જે નવા શૈક્ષણિક વર્ષની ઉત્સાહપૂર્ણ શરૂઆત દર્શાવે છે. જિલ્લાની આઠસોથી વધુ શાળાઓમાં શિક્ષણ કાર્ય શરૂ થયું છે. પ્રથમ દિવસે શાળાઓમાં વિદ્યાર્થીઓની સારી હાજરી જોવા મળી હતી. રાજ્યભરમાં આજે શૈક્ષણિક સત્ર શરૂ થયું છે. આજથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે. વિદ્યાર્થીઓ પોતાના સહ વિદ્યાર્થીઓને મળી રહ્યા છે અને પોતાની વેકેશન યાદો કહી રહ્યા છે. Surendranagar જિલ્લામાં પણ ધોરણ એકથી લઈ દસ એકમાં દસ હજારથી વધુ વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો હતો. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, રાજ્યભરમાં આજે શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે. સુરેન્દ્રનગરમાં પણ આજે વિદ્યાર્થીઓ શાળાએ પહોંચ્યા છે, એકબીજાને યાદો વહેંચી રહ્યા છે, સૌ વિદ્યાર્થીઓને મળી રહ્યા છે. કેવો માહોલ છે?
ખાસ કરીને આજે Surendranagar જિલ્લાની એક હજારથી વધુ શાળામાં નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે, ત્યારે નવા દસ હજારથી વધુ વિદ્યાર્થીઓએ ધોરણ એકમાં પ્રવેશ મેળવ્યો છે અને એકથી બારમાં પાંચ લાખ વિદ્યાર્થીઓ આજે શાળા સત્રની શરૂઆત કરી ચૂક્યા છે. ત્યારે વહેલી સવારથી શાળા ઉપર વિદ્યાર્થીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે. ત્યારે ખાસ કરીને જે નવી શૈક્ષણિક પદ્ધતિ અને નીતિ સાથે શૈક્ષણિક સત્રની શરૂઆત કરવામાં આવી છે. પાંત્રીસ દિવસનું જે ઉનાળુ વેકેશન છે તે આજથી પૂરું થયું છે અને શૈક્ષણિક સત્રનો પ્રારંભ થતા વિદ્યાર્થીઓમાં પણ ખુશીની લહેર દોડી ઉઠવા પામી છે. આનંદભેર વિદ્યાર્થીઓ શાળાએ આવી રહ્યા છે અને નવા અભ્યાસક્રમની શરૂઆત કરી છે. શિક્ષણ અધિકારી છે, તેમની સાથે વાત કરશું. ખાસ કરીને આજથી શિક્ષણ સત્રનો પ્રારંભ છે, કેટલા વિદ્યાર્થીઓ છે, કેટલી શાળાઓ છે અને કેવો માહોલ છે?
નમસ્કાર મિત્રો, નવ જૂન બે હજાર પચીસ થી વર્ષ બે હજાર પચીસ છવ્વીસ નું શૈક્ષણિક વર્ષ શરૂ થઈ રહ્યું છે, ત્યારે પ્રથમ સત્રના પ્રારંભે બાલ વાટિકાથી ધોરણ બાર ના બાળકોનું પાંત્રીસ દિવસનું વેકેશન પૂરું થયું અને નવા સત્રનો પ્રારંભ થયો. શાળાઓ ધબકતી થઈ. એ પૈકી Surendranagar જિલ્લામાં છસો પ્રાથમિક શાળાઓ અને ત્રણસો સિત્તેર જેટલી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓનું સત્ર ખુલવા જઈ રહ્યું છે, ત્યારે વિદ્યાર્થીઓ અને વાલીઓમાં નવા શૈક્ષણિક વર્ષનો ધમધમાટ શરૂ થયો છે અને તમામ વિદ્યાર્થીઓ સુયોગ્ય આરોગ્યપ્રદ વાતાવરણની અંદર શિક્ષણ લે તેના માટે સરકાર દ્વારા સૂચનાઓ દેવામાં આવી છે અને શાળાઓ ખુલી રહી છે ત્યારે વિદ્યાર્થીઓની સમગ્ર શૈક્ષણિક સ્થિતિઓ અને સ્વાસ્થ્યપ્રદ વાતાવરણ જળવાઈ રહે તે માટે તમામ શાળાઓમાં સગવડો ઊભી કરી દેવામાં આવી છે અને શાળાઓ સારી રીતે ચાલે તેના માટે તમામ શિક્ષકો અને આચાર્યશ્રીઓ, કર્મચારીઓ સજ્જ બન્યા છે અને શાળાઓ શરૂ થઈ રહી છે ત્યારે સમગ્ર જિલ્લાના તમામ વિદ્યાર્થીઓ, વાલીઓને વાલીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને તમામ સ્વાસ્થ્ય આરોગ્યપ્રદ રીતે સંપૂર્ણ વર્ષ જળવાઈ રહે અને તમામ વિદ્યાર્થીઓ તેજસ્વી બને એ માટે શુભકામનાઓ પાઠવું.
ખાસ કરીને Surendranagar જિલ્લામાં ત્રણ નવી ગ્રામ્ય વિસ્તારમાં પ્રાથમિક શાળાઓ શરૂ થઈ છે, ઉચ્ચતર માધ્યમિકની શાળાઓ શરૂ થઈ છે. કયા કયા ગામમાં નવી શાળાઓ શરૂ કરાઈ છે?
ચાલુ વર્ષે રાષ્ટ્રીય માધ્યમિક શિક્ષા અભિયાન હેઠળ ત્રણ સરકારી માધ્યમિક શાળાઓ ત્રણ તાલુકાઓમાં અલગ અલગ શરૂ થઈ ગઈ છે. ગઈ સાલે પણ આપણે અગિયાર માધ્યમિક સરકારી શાળાઓ શરૂ થઈ હતી, આ વખતે પણ ત્રણ થઈ રહી છે. તેમાં પાટડી તાલુકામાં એક, ધાંગધ્રા તાલુકામાં એક અને લીંબડી તાલુકામાં એક, ત્રણ માધ્યમિક શાળાઓને મંજૂરી મળી છે આરએમએસએ અંતર્ગત અને તે શરૂ કરી દેવાનું, તેનું પ્રવેશીકરણનું કાર્ય થઈ રહ્યું છે અને અઢાર ઓગણીસ વીસના પ્રવેશોત્સવ પણ યોજાનાર છે, તેમાં વિધિવત રીતે પ્રવેશ આપવામાં આવશે.
ખાસ કરી કેટલા વિદ્યાર્થીઓ પ્રથમ દિવસે શાળાએ આવ્યા છે અને કેટલી શાળાઓ છે જિલ્લાની?
શાળાઓ ખુલવાનો સમય અગિયાર કલાકનો છે. એ શાળાઓ ખુલે ત્યારબાદ ઓનલાઈન હાજરી પૂરાય ત્યારબાદ ફિગર આપી શકાય એમ છે. હવે શાળાઓ ઓપનિંગ થવાનો દિવસ છે તો તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી અને વાલીઓને નમ્ર વિનંતી છે કે ભારણ આપ્યા વિના તમામ બાળકોને નિયમિત રીતે શાળાએ મોકલતા રહે, એમના સ્વાસ્થ્યપ્રદ આહાર આપતા રહે, જેથી એમનું આરોગ્ય સચવાઈ રહે અને તંદુરસ્ત વાતાવરણમાં ભણતા રહે એવી શુભેચ્છાઓ.
ખાસ કરીને Surendranagar જિલ્લાની એક હજારથી વધુ શાળાઓ છે, તેના સત્રનો આજથી પ્રારંભ થઈ ચૂક્યો છે. વહેલી સવારે પ્રાથમિક શાળાનો સમય હતો ત્યારે છસો જેટલી પ્રાથમિક શાળાઓમાં એકથી આઠ ધોરણમાં અભ્યાસ કરતા બાળકો છે તે શાળાએ આવી પહોંચ્યા છે. નવ થી બારના વિદ્યાર્થીઓની બપોરની પાળી એટલે અગિયાર થી પાંચ વાગ્યા સુધી તે અભ્યાસક્રમ માટે જોડાવાના છે. ત્યારે પ્રથમ સત્રની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે વિદ્યાર્થીઓ અને શિક્ષકો પણ ઉમળકાભેર રીતે શાળાએ આવી રહ્યા છે અને નવા સત્રનો પ્રારંભ છે તે ઉત્સાહભેર Surendranagar જિલ્લાની એક હજારથી વધુ શાળામાં હાલ કરવામાં આવ્યો છે અને પાંચ લાખથી વધુ વિદ્યાર્થીઓ પ્રથમ દિવસે શાળાએ આવવાનો અંદાજ પણ Surendranagar શિક્ષણ વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો છે. જી.
આભાર ફઝલ, જોડાવા માટે.